દિયોદર 2 ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ 2024નો કાર્યક્રમ યોજાયો, જેમાં માનનીય ધારાસભ્યશ્રી કેશાજી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. CDPO Shri, medical officer Shri, MPHS Shri, આરોગ્ય, જાલોઢા, કોતરવાડા અને પાલડી સેજાનીની કાર્યકર બહેનો, લાભાર્થીઓ અને કિશોરીઓ તેમજ દિયોદર ઘટક 2નો તમામ સ્ટાફ હાજર રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત આંગણવાડીની બાલિકા દ્વારા કુમકુમ તિલકથી કરવામાં આવ્યું હતું અને માંગ અન્નપૂર્ણાની આરતી અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી હતી. મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને સ્વાગતગીતથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં લાભાર્થી અને કાર્યકર બહેનો દ્વારા ટીએચઆર મિલેટ્સ અને સરગવાનો ઉપયોગ કરીને 150મી વધુ વાનગીઓ નિદર્શન માટે મૂકવામાં આવેલ હતી. મહાનુભાવો દ્વારા વાનગીઓનું મૂલ્યાંકન કરવામાં આવેલ, જેમાં વાનગીનો દેખાવ, સ્વાદ, પોષણ, વાનગી બનાવવાનો સમય અને સ્થાનિક વપરાશ વગેરે પાસાઓને આવરી લઈને મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. પૂર્ણ કિશોરી અને આઈટીઆઈમાં અભ્યાસ કરતી કિશોરી દ્વારા પૂર્ણા યોજના અને આઈટીઆઈમાં ચાલતી વિવિધ કોર્સ વિશે સ્પીચ આપવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા 1થી 3 નંબર કાર્યકર બહેનોને અને 1થી 3 નંબર લાભાર્થીને આપવામાં આવ્યા હતા. 1થી 3 નંબર આવેલ વિજેતા લાભાર્થી અને કાર્યકર બહેનોને પ્રમાણપત્ર તેમજ ઇનામ વિતરણ કરવામાં આવેલ હતા. આંગણવાડીની યોજનાઓ વિશે સીડીપીઓ શ્રીએ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન યશોદાબેન, પ્રવીણાબેન અને નીલમબેન દ્વારા કરવામાં આવ્યું હતું.